જય હિન્દ વાલા વિદ્યાર્થીઓ આ વિડીયો લેક્ચરમાં આપણે ઇતિહાસ વિષયના પચાસ મોસ્ટ આઈએમપી એમસીક્યુ ક્વેશ્ચન જોવાના છે હવે વર્લ્ડ ઓફ એજ્યુકેશન યુટ્યુબ ચેનલ તમારા માટે વિષય વાઇઝ રિવિઝન અને એમસીક્યુ ટેસ્ટ લઈને આવી ગયું છે બે હજાર પચીસ છવ્વીસમાં આવનારી પરીક્ષાઓને ધ્યાને રાખીને સંપૂર્ણ જે નવો સિલેબસ છે એના મુજબ અને તાજેતરમાં લેવાયેલી પરીક્ષાઓના નવા માળખા મુજબ પૂછાવાની ખૂબ જ શક્યતાવાળા પ્રશ્નો અહીં લીધેલા છે અને આ ટેસ્ટના કારણે તમારે એમસીક્યુ વાઈઝ રિવિઝન થશે અને સ્વમૂલ્યાંકન એટલે કે ખુદની એક ટેસ્ટ લઈ શકશો જેથી તમને ખ્યાલ આવશે કે મારે કયા વિષયમાં હજી કેટલું અને કયા ટોપિક પર વધારે ધ્યાન દેવાની જરૂર છે તો વધારે સમય ન લેતા ચલો સ્ટાર્ટ કરીએ પ્રશ્ન નંબર એક હડપ્પા સંસ્કૃતિમાં ગેંડાનું એકમાત્ર અવશેષ કયા સ્થળેથી મળી આવ્યું છે એ રોપડ પંજાબ બી આમરી સિંધ સી કાલીબંગા રાજસ્થાન કે ડી બનવાલી હરિયાણા બી આમરી સિંધ વિશાળ સ્નાનાગરના અવશેષો કયા સ્થળેથી મળી આવ્યા છે બાલાકોટ આમરી મોહેજોદો કે પછી ડૈમાબાદ સી મોહેજોદો ખાતેથી નિમ્મલિખિત માંથી કયું હડપ્પા સંસ્કૃતિનું સ્થળ સૌ પ્રથમ શોધવામાં કાલીબંગા બનવાલી કે પછી સુદકા ગેંડોર આ સ્થળ છે સૌ પ્રથમ શોધવામાં આવ્યું કાશી મહાજનપદની રાજધાની કઈ પહેલા આપણે મહાજનપદો હતા તો કાશી જે મહાજનપદ હતું એની રાજધાની કૌશાંબી

નવ પાષાણ કાળ દરમિયાન સૌથી મહત્વપૂર્ણ ઘટના કઈ બની ગુફાઓનો વિકાસ કૃષિ કાર્યનો પ્રારંભ ઉદ્યોગોનો વિકાસ કે પછી પ્રારંભ બી કૃષિ કાર્યનો પ્રારંભ થયો માનવ દ્વારા સર્વપ્રથમ કયા પ્રાણીને પાલતું પાલતુ બનાવાયું હતું હાથી કૂતરો ગાય કે પછી ઘોડો બી કૂતરો એક સ્ત્રીના ગર્ભમાં છોડ હોય તેવી મૂર્તિ કયા સ્થળેથી મળી આવેલી છે હડપ્પા બનવાલી આમરી કે પછી મોહેંજોદડો હડપ્પા એવું કહેવામાં આવે છે કે આ જે માતા છે એમને પૃથ્વી દેવી એવું નામ આપવામાં આવ્યું હતું સિંધુ ઘાટી સભ્યતાનું કયું સ્થળ સૌપ્રથમ શોધવામાં આવ્યું ડી હડપ્પા ઋગ્વેદ મુજબ સૌથી પવિત્ર નદી કઈ માનવામાં આવે છે સરસ્વતી યમુના ગંગા કે પછી સિંધુ એ સરસ્વતી વૈદિક કાળ દરમિયાન રાજાને કયા નામે ઓળખવામાં આવતા અનુ યદુ મહા કે પછી ગોપ ડી ગોપના નામે ઓળખવામાં

મતલબ કે સાંખ્ય દર્શનના પ્રવર્ત કોણ છે અલગ અલગ આપણે સડ દર્શનો થઈ ગયા છ દર્શનના પ્રવર્તક કપિલ મુનિ કરૌતમ મુનિ એ કપિલ મુનિ ઋગ્વેદ માં સૌથી મહત્વપૂર્ણ દેવતા કોને માનવામાં આવ્યા હતા ઇન્દ્ર અગ્નિ સૂર્ય કે પછી સોમ એ ઇન્દ્રદેવને પ્રાચીન સમયમાં ઇન્દ્રદેવનું બહુ વધારે મહત્વ હતું ઇન્દ્રદેવ છે પછી અગ્નિદેવ આ બધાનું પછી ઋગવેદ પછી જે બીજો સમયગાળો આવ્યો જે ઋગ્વેદ પછીનો સમયગાળો એમાં બ્રહ્મા વિષ્ણુ અને મહેશનું મહત્વ વધી ગયું ઋગ્વેદના કયા મંડળમાં ગાયત્રી મંત્ર આપવામાં આવ્યો છે ષષ્ઠમ ત્રીજા મંડળમાં પંચમ કે પછી ચતુર્થ બી ત્રીજા મંડળમાં ઋગ્વેદનો જે ત્રીજો મંડળ છે એમાં ગાયત્રી મંત્ર આપવામાં આવ્યો છે જો વેદોને લગતા કોઈક ને કોઈક પ્રશ્નો તો અવારનવાર પરીક્ષામાં પૂછાતા જ હોય છે બની શકે ઘણી બધી વાર એવું બનતું હોય કે આપણે જે પ્રકાશનમાંથી વાંચન કર્યું હોય ને ક્યારેક પરીક્ષામાં પ્રશ્ન પૂછાય તો એ આપણે જે પ્રકાશનની બુકમાંથી વાંચન કર્યું છે એમાં એ આપેલો જ ન હોય એટલે આપણે ધ્યાનમાં જ ન આવે તો આવી રીતે એમસીક્યુ વાઇઝ તમે રિવિઝન કરેલું હશે તો આવા અમુક પ્રશ્નો તમને બેઠા જ જોવા મળી શકે છે અને તમારું મગજ એ સમયે કાર્ય કરી શકે છે તમે મૂંઝવણમાં ન આવો તમે ડાયરેક્ટ જ ઓપ્શન ટીક કરી શકો છો એટલે તમને ડાયરેક્ટ જ ખ્યાલ આવી જાય ત્રણ ચાર દિવસ પહેલાં આપણે એક પોલીસ કોન્સ્ટેબલનું મોડલ પેપર અપલોડ કરેલ છે એની અંદર પણ આ વેદોના પ્રશ્નો આપણે ટાંકી લીધેલા છે એટલે એ પણ જો તમે હજી ન જોયું હોય મોસ્ટ આઈ એમપી જે વિષય વાઇઝ એમસીક્યુ જે છે એ બધા જ એમાં લીધેલા છે કે પોલીસ કોન્સ્ટેબલની એક્ઝામને અનુલક્ષીને કયા વિષયમાં કેટલા માર્ક્સનું આવે એ પ્રમાણે આપણે એને આખું તૈયાર કરેલું છે તો એ વિડીયો તમે ન જોયો હોય તો એ પણ જોઈ લેજો આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મૂકી દઈશું એની લિંક આગળ જોઈએ કે ઋગ્વેદમાં વ્યાપારીઓને કયા નામથી ઓળખવામાં આવતા હતા ઓળખવામાં આવતા ઋગ્વેદ કાળમાં કયા ધાતુ થી પરિચય થયો ન હતો પ્રાચીન સમયમાં કાસન તાંબાની તો આપણે ઋગ્વેદ પહેલાના સમયમાં જ્યારે ઈ છે ઈ સમયથી કાંસું તાંબુ તાંબુ તો સૌ પ્રથમ તામ્ર યુગને પછી કાંસાનો યુગ આવ્યો તો લોખંડ જે છે ને એનો પરિચય ન હતો નિમ્મલિખિતમાંથી કયો યજ્ઞ રાજ્ય વિસ્તાર તેમજ જનતાની સુખ સમૃદ્ધિ માટે કરવામાં આવતો રાજસૂઈ અશ્વમેઘ પુરુષ મેઘ વાજપેયી યજ્ઞ બી અશ્વમેઘ યજ્ઞ અશ્વમેઘ યજ્ઞ શ્રી રામે કર્યો હતો લવકુશ એમનો ઘોડો રોક્યો તો રામાયણ જોયો હોય તો એની અંદર એનું બધું વર્ણન જોવા મળશે ઉત્તર વૈદિક કાળમાં રાજા સારથીની કયા નામથી ઓળખતા ઉત્તર વૈદિક કાળમાં રાજાના સારથીની કયા નામથી ઓળખવામાં આવતા હતા એટલે રાજાના જે સારથી હોય એ કયા નામે ઓળખાતા પલાગલ ક્ષતા

પાર્શ્વનાથ કયા વંશના રાજાના પુત્ર હતા તો ઇક્ષ્વાકુ યાદવ કૌશલ કે સોનનંદ તો ઇક્ષ્વાકુ કુળના જે રામને એ બધા થયા એ ઇક્ષ્વાકુ કુળના જ થઈ ગયા મહાવીર સ્વામી દ્વારા ગૃહ ત્યાગ કોની આજ્ઞા લઈને કરવામાં આવ્યો ત્રિશ્લા સિદ્ધાર્થ નંદિવર્ધન કે પ્રિયદર્શન આ સાચો જવાબ આવશે ઓપ્શન સી નંદીવર્ધન મહાવીર સ્વામીના મોટા ભાઈ એ મોટા ભાઈની આજ્ઞા લઈ અને પોતે ગૃહનો ત્યાગ કરી દીધો જૈન ધર્મમાં મહાવ્રતમાં પાંચમું વ્રત મહાવીર સ્વામી દ્વારા કયું જોડવામાં આવ્યું બી બ્રહ્મચર્ય જોડવામાં આવ્યું મહાવીર સ્વામીનું નિર્વાણ કયા સ્થળે થયું કોઈક મહાન વ્યક્તિ છે એ બુદ્ધ છે કે પછી મહાવીર છે આ બધાના જે મૃત્યુ થાય એને નિર્વાણ કહેવામાં આવે છે વૈશાલી પાટલીપુત્ર કે પછી પાવાપુરી ઓપ્શન ડી પાવાપુરી ભગવાન બુદ્ધનું જો પૂછે તો કુશીનારા ખાતે ભગવાન બુદ્ધનું મહાપરિનિર્વાણ થયું હતું જૈન ધર્મમાં પાંચ મહાવ્રતમાં અસ્તયનો અર્થ શું થાય છે ઇન્દ્રિયોને વશમાં કરવી ચોરી ન કરવી હિંસા ન કરવી કે સંગ્રહ ન કરવો બી ચોરી ન કરવી જૈન ધર્મ અનુસાર સંલેખનાનો અર્થ શું થાય છે આ સંલેખના છે ને અત્યારે થોડુંક એમ કહેવાય કે સમાચારમાં છે હમણાં હમણાં એક નાનકડી એવી છોકરી સાવ નાની ઉંમરમાં આ સલખના સંલેખના કરી અને દેહ ત્યાગ કર્યો છે તો એ ચર્ચાનો વિષય બની ગયો અને એના અમુક મુદ્દાઓ પણ થયા એમ કે આવું ધર્મમાં કઠોર ન હોય એમ અને એની કંઈક બીમારી હતી એને કોઈક જૈન સાધુ એવું કહ્યું હતું કે તું સંલેખના દ્વારા આને એમ કે આ એમ કે જીવનમાંથી મુક્તિ મળે એમ એટલે તમે એનું ડિટેલમાં સર્ચ મારી શકો છો પણ ટૂંકમાં સંલેખના એટલે એમાં એવું છે કે ઉપવાસ કરવાનો ઉપવાસ કરી અને પછી પોતાનો પ્રાણ ત્યાગ કરી દેવાનો વ્યક્તિને એવું લાગે કે હવે બસ મેં જીવન જીવી લીધું આખે આખું હવે બસ કાંઈ શેષ નથી રહ્યું તો હવે પછી એ શું કરશે ઉપવાસો ચાલુ કરશે અને ઉપવાસો દ્વારા પોતાનો જે પ્રાણ છે એને શું કરી દેવાનો ત્યાગ કરી દેવાનો ચંદ્રગુપ્ત મૌર્ય મોર્ય વંશનો સ્થાપક એણે એવું કહેવાય છે કે કર્ણાટકના શ્રવણ બેલગોડા ખાતે આ સંલેખના કરી અને દેહ ત્યાગ કર્યો હતો તો ઓપ્શન સી ઉપવાસ દ્વારા પ્રાણનો ત્યાગ કરવો સાચો જવાબ છે ઓપ્શન સી નિમ્નલિખિતમાંથી કયા મૌર્ય શાસક દ્વારા જૈન ધર્મ અપનાવવામાં આવ્યો હતો સંપ્રતિ બિંદુસાર અશોક કે ઉપરોક્ત તમામ સંપ્રતિ જે છે એ શાસક હતો આચાર્ય નાગાર્જુન સુરી આચાર્ય સૂર્યભદ્ર આચાર્ય ભદ્રબાહુ કે આચાર્ય ક્ષમા શ્રવણ સી ઓપ્શન આચાર્ય ભદ્રબાહુ ભદ્રબાહુના કહેવાયથી બૌદ્ધ ધર્મ અંગીકાર કર્યો હતો તો અશોકે કોના કહેવાથી બૌદ્ધ ધર્મ અંગીકાર કર્યો હતો એ તમારે કોમેન્ટ બોક્સમાં જણાવવાનું છે કે અશોકે આના કહેવાયથી બૌદ્ધ ધર્મ અંગીકાર કર્યો હતો તમને એક સિમ્પલ હું રીત દર્શાવું તો કાંઈ પણ તમને ન આવડે ને તો એને તમારે હાલમાં અત્યારે ગૂગલનું એક જે એઆઈ ફીચર આવ્યું છે જેમિની એનું નામ છે જી એમ એટલે જેમિની જે છે એ ગૂગલનું એક છે પ્લસ ચેટ જીપીટી પણ છે કાંઈ પણ તમને ન આવડે તમે જો ઇન્ટરનેટમાં ક્રો ગૂગલમાં સર્ચ કરશો તો તમારે ઘણા બધા ઓપ્શન આવશે અને તમારે ઘણું બધું એની વિશે જાણવું પડશે તમારે સાચું શું અને ખોટું શું એની તમારે પરખ કરવી પડશે પરંતુ કોઈ કરંટનો ક્વેશ્ચન હોય કોઈ કરંટ મંત્રી જાણો હોય કાંઈ પણ હોય તો આ જેમીની છે ચેટ જીપીટી છે ગ્રોકનું પણ છે તો આ જે એઆઈ ફીચર છે ને એ તમારે ડાઉનલોડ કરી લેવાની એપ્લિકેશન એમાં તમારે ફક્ત બોલવાનું જ હોય છે હિન્દીમાં બોલો કે ગુજરાતીમાં કે કિસ બૌ સાધુ કે કહીને છે અશોકને બૌદ્ધ ધર્મ સ્વીકાર કર્યા હતા અથવા ઇંગ્લિશમાં તમને આવડતું હોય તો એ પણ બોલી શકો ગુજરાતીમાં એને થોડું ઓછું ફાવતું હોય તો આ બે લેંગ્વેજમાં તમે પૂછી શકો એટલે તમને એમાંથી એકદમ શોર્ટ શોર્ટ તમને જવાબ મળશે અને એમાં ડેલી અપડેટ થાય છે એટલે તમને સારા એવા જોબ મળશે ડેલી એમાં અપડેટ થતું હોય કરંટ છે એની માટે તમારી એપ્લિકેશન ઘણી બધી મહત્વપૂર્ણ સાબિત થશે ન આવડે તો એમાં સર્ચ મારી અને પછી આવીને કોમેન્ટ બોક્સમાં જણાવો કે કોના કહેવાથી સમ્રાટ અશોકે બૌદ્ધ ધર્મ અપનાવ્યો હતો કલિંગના યુદ્ધ બાદ તેનું હૃદય પરિવર્તન થયું અને કયા સાધુના કહેવાથી એને બૌદ્ધ ધર્મ અપનાવ્યો જૈન સાહિત્યને કયા નામે ઓળખવામાં આવે છે દર્શન આગમ સંલેખના કે પછી નિયમ બી આગમ જૈન ધર્મમાં આગમો હોય છે બાહુબલીની મૂર્તિનું નિર્માણ કોના દ્વારા કરવામાં આવ્યું હતું ચંદ્રગુપ્ત અમોઘવર્ષ ચામુંડરાય કે રાજમલ દ્વિતીય સી ચામુંડરાય દ્વારા કયા ગ્રંથમાંથી ચંદ્રગુપ્ત મૌર્યના રાજ્યકાળની ઘટનાઓ વિશે જાણકારી મળે છે ભગવતી સૂત્ર ભેદ સૂત્ર સાચો જવાબ છે ઓપ્શન ડી ભદ્રબાહુ ચરિત્ર પ્રથમ જૈન મહાસભા કોની અધ્યક્ષતામાં મળી સ્થૂલભદ્ર આચાર્ય સુરવિયોગ આચાર્ય અંગત કે પછી ભદ્રબાહુ એ બીજી જૈન મહાસભાનું આયોજન કોની અધ્યક્ષતા હેઠળ કરવામાં આવ્યું ખાસ મહત્વનું આપણું ભાવનગરનું વલ્લભીપુર એમાં જો આ આયોજન થયું હોય તો એ આપણે મહત્વનું બની જાય છે આચાર્ય સંઘ નાગાર્જુન સુરી આચાર્ય ભીમાર્જુન સુરી કે પછી દેવર્ધી શ્રમા શ્રવણ સાચો ઓપ્શન છે સી દેવર્ધી શ્રમા શ્રવણ બૌદ્ધ દર્શન અનુસાર સમ્યક સંકલ્પ શેના માટે ઉપયોગી છે કર્મોની શુદ્ધતા આચરણની શુદ્ધતા સાત્વિક ભાવ કે પછી વિચારોની શુદ્ધતા ડી વિચારોની શુદ્ધતા પ્યોર થોટ બૌદ્ધ સંઘની સભામાં પ્રસ્તાવના પાઠને શું કહેવામાં આવે છે આહત અનુસાવન બી અનુસાવન ગૃહસ્થ રહી બૌદ્ધ ધર્મ પાળવા વાળા લોકોને શું કહેવામાં આવે છે અનુવર્ગ શ્રમણ ભોગતા કે પછી ઉપાસક ડી ઉપાસક કહેવામાં આવે છે ચોખંડી સ્તૂપ કયા રાજ્યમાં આવેલ છે ઓડિશા ઉત્તર પ્રદેશ બિહાર કે પછી આંધ્રપ્રદેશ બી યુપી ગૌતમ બુદ્ધના પિતા કયા રાજ્યના રાજા હતા વજિજ ગણરાજ્ય કુંડગ્રામ ગણરાજ્ય શાક્ય ગણરાજ્ય કે પછી મિથિલા ગણરાજ્ય ગણરાજ્ય કુંડગ્રામ છે ગણરાજ્ય વૈશાલી ત્યાંના જે મહાવીર સ્વામીના પિતા છે એ ત્યાંના રાજ્યના રાજા હતા ગૌતમ બુદ્ધ દ્વારા ધર્મચક્ર પ્રવર્તન કયા સ્થળે કરવામાં આવ્યો સારનાથ લુંબીની કુંડી ગ્રામ કે પછી બોધી ગયા એ સારનાથ સારનાથ ખાતે જે સ્તંભ છે અશોક સ્તંભ એની આપણે પોલીસ વાળું જે મોડલ પેપર હમણાં બે ત્રણ દિવસ પહેલાં મૂક્યું ડિટેલમાં સારનાથના સ્તંભ વિશેની વાત કરેલી છે કારણ કે આપણું રાષ્ટ્રીય ચિહ્ન છે તો કોના કહેવાથી બુદ્ધે મહિલાઓને સંઘમાં પ્રવેશવાની અનુમ અનુમતિ આપી શિષ્ય સારપુત્ર શિષ્ય ઉપાલી શિષ્ય અભય કે પછી શિષ્ય આનંદ શિષ્ય આનંદ પહેલાં બુદ્ધ છે એ મહિલાઓને સંઘમાં પ્ર નહોતો પ્રવેશ બુદ્ધના સંઘમાં પછી શિષ્ય આનંદના કહેવાયથી જે બુદ્ધ છે એમને જે મહિલાઓ છે એમને પોતાના સંઘમાં પ્રવેશવાની અનુમતિ આપીને પ્રથમ મહિલા જો કોઈ પ્રવેશી હોય તો એમની જે પાલક માતા છે જે મહા પ્રજાપિતા કરીને એવું કંઈક નામ છે તો એમને પ્રથમ જોડવામાં આવ્યા હતા એમના માતાને જ તે પાલક માતા પરંતુ મહાત્મા બુદ્ધ દ્વારા કયા બે શૂદ્રોને સર્વપ્રથમ બૌદ્ધ ધર્મના અનુયાયી બનાવાયા શૂદ્ર જે પહેલાં ચાર વર્ણવ્યવસ્થા હતી એમાં શૂદ્ર તપસ અને મલિક ઉપાલી તેમજ આનંદ પ્રજાપતિ તેમજ ગૌતમી મણેક અને નિયોસ ઓપ્શન એ તપસ અને મલિક બૌદ્ધ ધર્મની પ્રથમ સંગતિ કયા સ્થળે મળી હતી અલાર કલામ સપ્તપર્ણી ગુફા કુશીનારા ઉરુવેલા બી સપ્તપર્ણી ગુફા બૌદ્ધ ધર્મની ચતુર્થ સંગતિ સમયે શાસક કોણ હતા આદિત્ય પ્રથમ કનિષ્ઠ અશોક ચંદ્રગુપ્ત કનિષ્ક બૌદ્ધ આચાર્ય નાગાર્જુન દ્વારા કયા સિદ્ધાંતનું પ્રતિપાદન કરવામાં આવ્યું સ્થવિરવાદ શૂન્યવાદ વિજ્ઞાનવાદ કે યોગાચારવાદ બી શૂન્યવાદ શ્રીલંકાનો ઇતિહાસ સાથે સંબંધિત બૌદ્ધ ગ્રંથ કયો છે મહાવસ્તુ મિલિંદ પનહો અભિગમ કોષ કે દીપવંશ ડી દીપવંશ મહાત્મા બુદ્ધના શિષ્યો દ્વારા તેમના ઉપદેશોનું સંકલન કયા ગ્રંથમાં કરાયું મહાવસ્તુ મિલિંદ પનહો અભિગમ કોષ કે ત્રિપિટક તો બુદ્ધના શિષ્યો દ્વારા જે એમના મુખ્ય જે ઉપદેશો છે ને એનું સંકે સંકલન ત્રિપેટકમાં કરાવ્યું બૌદ્ધ ધર્મના ધર્મમાં સૌથી મહત્વનો ગ્રંથ હોય તો એ ત્રિપેટક અને જૈન ધર્મમાં હોય તો એ છે કલ્પસૂત્ર વિશ્વનું પ્રથમ ગણતંત્ર કયા જનપદને માનવામાં આવે છે મગદ વૈશાલીનું લીછવી કંબોજ કે પછી અવંતી બી વૈશાલીનું લીછવી ગણરાજ્ય એમ કહેવાય છે કે મહાવીર સ્વામી પણ અહીંયા જ જન્મ થયેલો

તો એ કયું ગાંધાર મગધ કે વજીજ આ સમયગાળામાં તો એ છે મગધ કાલીન રાજધાની તરીકે અયોધ્યા ધરાવતું ગણતંત્ર કયું હતું કંબોજ કૌશલ અવંતી કે પછી કાશી બી કૌશલ માતા કૌશલ્યા પણ ત્યાં જ થઈ ગયા મહાભારત કાળ દરમિયાન કૃષ્ણ દ્વારા વધ કરાયેલ શિશુપાલ કયા જનપદના શાસક હતા મગધ સામ્રાજ્યમાં સિકંદર નો સમકાલીન શાસક કોણ હતો પ્રસનજીત ધનાનંદ ચંદ કે કાલાશોક બી ધનાનંદ નંદ વંશનો નંદ વંશનો સ્થાપક કોણ તો મહાપદ્મનંદ મહાપદ્મનને બીજો પરશુરામ તરીકે ઓળખવામાં આવતો હતો પછી ધનાનંદ આયો ધનાનંદને મારી અને આચાર્ય ચાણક્યની મદદથી આચાર્ય ચાણક્ય અને ચંદ્રગુપ્તે આ ધનાનંદનો અંત કરી અને મૌર્ય સામ્રાજ્યની સ્થાપના કરેલી તો વિદ્યાર્થી મિત્રો આગળનો જે લેક્ચર આવશે એમાં બીજા પચાસ પ્રશ્નો આપણે જોઈશું આનાથી આગળના ઇતિહાસના ધીમે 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 આપણે વિષય વાઇઝ અલગ અલગ વિષયના પચાસ પચાસ એમસીક્યુ ક્વેશ્ચનો મૂકતા જઈશું જેના કારણે તમારે સ્વમૂલ્યાંકન થાય તમને ખ્યાલ પડે કે ઇતિહાસ છે તો એમાં જે પ્રાચીન ઇતિહાસ છે કે પછી કયો વંશ છે કે કયો સમયગાળો છે એના પ્રશ્નો મને નથી આવડતા તો એ મારે વધારે કરવાની જરૂર છે કયો વિષય મારે વધારે કરવો તો અલગ અલગ વિષય વાઇઝ એમસીક્યુ અને આના દ્વારા તમારે જે છે સ્વમૂલ્યાંકન થશે અને આમાંથી ઘણા બધા પ્રશ્નો આવવાની શક્યતાવાળા પ્રશ્નો છે કારણ કે ભૂતકાળની પરીક્ષાઓમાં પૂછાયેલા અને નવા માળખામાં જે પ્રકારનો અભ્યાસક્રમ છે આવનારી તમામ પરીક્ષાઓમાં તમને આ વિડીયો ઉપયોગી થશે તો જો તમને અમારી ભણાવવાની શૈલી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક શેર સબસ્ક્રાઈબ કરી શકો છો તમારા મિત્રોને પણ મોકલી શકો છો ફરી મળીએ આગળના બીજા વિડીયોમાં હિન્દ વંદે માત્ર